નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. સલામત સવારી. નવસારીનું એસટી ડેપો બન્યું મતદાન જાગૃતિનું કેન્દ્રબિંદુ. ત્યારે નવસારી એસટી ડેપો દ્વારા મુસાફરોના બસ પાસ પર મતદાન જાગૃતિના સ્ટેમ્પ તેમજ સેલ્ફી પોઈન્ટ દ્વારા જાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ. ફેથ બેઝડ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી. દર વર્ષે સાતમી એપ્રિલ વિશ્વ આરોગ્ય દિન તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે, ત્યારે વિશ્વ આરોગ્ય દિન નિમિત્તે તેમજ પવિત્ર રમજાન માસના સત્તાવીસમાં રોજાના દિવસે રાંદેર ઇસ્લામ જીમખાના ખાતે મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે એક વિચાર પરામર્શ તેમજ ચિંતન કરીને ફેથ બેઝડ ઓર્ગેનાઇઝેશન મારફત ટીબી રોગ નાબૂદીનો જે અભિયાન ચાલે છે તેને કઈ રીતે સફળ બનાવી શકાય તે માટેના પ્રયત્નો અને અગાઉના પ્લાનિંગ માટે એક મિટિંગ યોજાઈ.
જાગ્યા ત્યાંથી સવાર અને એ રીતે નવસારી જીઈબી પણ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે અને મેન્ટેનન્સના ભાગરૂપે અત્યારથી જ સજ્જ થઈ ચૂકી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માણેકલાલ રોડથી શુશ્રુષા હોસ્પિટલ જતા રસ્તા તરફ જે રિપેરિંગનું કામકાજ હતું, ગરમીના સિઝનની અંદર કોઈપણ ગરમીથી પીડાય નહીં એ સંદર્ભે ધ્યાન લઈ અને જીઈબીએ મેગા ઓપરેશન હાથ ધર્યું છે. હાઇડ્રોલિક ક્રેનથી લઈ અને સીડીથી લઈ મોટો સ્ટાફ આ સ્થળ ઉપર નવા વાયરો જે ખરા નાખવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને જેથી કરી અને દસમા બારમાની એક્ઝામ પૂર્ણ થયા બાદ હવે જે ગરમીનો માહોલ શરૂ થવા જઈ રહ્યો છે એ દરમિયાન કોઈને પણ અગવડતા ન પડે અને ખાસ કરીને ચોમાસામાં આ વિસ્તારની અંદર લાઇટો જતી રહે છે, તો એ જે કંઈ પણ રિપેરિંગનું કામકાજ હતું જીઈબી દ્વારા આજરોજ હાથ ધરવામાં આવ્યું છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પાલિકા ક્યારે પૂરશે ખાડો? હજુ પણ નવસારી વિજલપોર નગરપાલિકા અમૃતનગર રિંગ રોડ જે ખરો, એટલે કે દુધિયા તળાવ નહેરનું જે પાણી આવે છે ત્યાં આજથી બાવીસ દિવસ પહેલાં પડેલો ભૂવો પૂરી શકી નથી. નહેરનું રોટેશન શરૂ થઈ ચૂક્યું છે, પાણી ભરાયું છે. આપ ખાડામાં પણ જોઈ શકો છો. આ અંગે અમે અગાઉ પણ અહેવાલ બનાવ્યો હતો અને ત્યારે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ટૂંક સમયની અંદર ખાડો પૂરી દેવામાં આવશે, પણ એ વાતને પણ અઠવાડિયું થઈ ગયા બાદ પણ ખાડો પૂરાયો નથી. માટે ફરીવાર સ્થળ તપાસ કરતા એટલું દેખાયું કે પહેલાં જે બેરિકેડની વચ્ચે ગેપ હતી ત્યાં માત્ર એક આડાસ પૂરતા વાંસ બાંધી દેવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ ઢોર ઢાખર અંદર ન પડે, કારણ કે અગાઉના દ્રશ્યો અમે બતાવ્યા હતા એમાં અંદર ગાય અને વાછરડું ત્યાં પાણી પીવા માટે જતા હોય એવું દેખાઈ રહ્યું હતું, જેને સંદર્ભે લઈ અને આજ રોજ ત્યાં વળી પાછા સ્થળ તપાસ કરતા જૈસે થેની હાલત, બલકે હવે તો ખાડામાં પાણી પણ ભરાઈ ગયું છે, કારણ કે નહેરનું રોટેશન શરૂ થઈ ચૂક્યું છે. પણ બાવીસ દિવસ થવા છતાં પણ અમૃતનગર રિંગ રોડ એટલે કે દુધિયા તળાવ સામેનો રોડ જે ખરો ત્યાં ખાડો યથાવત છે. પાલિકા ક્યારે પૂરશે ખાડો એ તો સમય જ બતાવશે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે વ્યવસાય વેરો કેટલો ભરાયો, જુઓ વ્યવસાય વેરા અધિકારી કિશોરભાઈ એ વિશે શું માહિતી આપી રહ્યા છે. તો આ પ્રમાણે ગત વર્ષ કરતાં વ્યવસાય વેરાની અંદર વધારો થવા પામ્યો છે અને નવસારી વિજલપોર નગરપાલિકાના વ્યવસાય વેરા અધિકારીએ ચુસ્તપણે વ્યવસાય વેરાની ઉઘરાણી કરી હોય એવું સાબિત થઈ રહ્યું છે.
શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં કલેક્ટરને આવેદન અપાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીના દશેરા ટેકરી પર આવેલું સરકારી અનાજનું ગોડાઉન સ્વચ્છ ભારત અભિયાન હેઠળ દિવાલો તો રંગી દેવામાં આવી, પણ જે બાંધકામ છે બાંધકામ જૂનું છે, જેના કારણે થઈ અને એની જે પારોડી બનાવવામાં આવી છે પારોડી સંપૂર્ણપણે તૂટી જવા પામી છે. ઘણી જગ્યાએ સળિયાઓ પણ બહાર નીકળી આવ્યા છે. તો સરકારી તંત્ર અને પુરવઠા વિભાગ એની ઉપર કંઈક કામ કરશે કે કેમ એ પણ જોવાનું રહ્યું, કારણ કે ગોડાઉન જે ખરું ગોડાઉન એમ તો રંગારોગન કરી ચમકાવવામાં આવ્યું છે, પણ જે પારોડી ખરી પારોડી તૂટી ગઈ છે, એમાંથી સળિયાઓ પણ બહાર દેખાય છે અને જે કદાચ બાજુમાંથી પસાર થતા વાહન ચાલકોને પણ મોટો અકસ્માત નોતરી શકે એ રીતેની ભીતિ સેવાઈ રહી છે. તો ચોક્કસથી પુરવઠા વિભાગે આની ઉપર કંઈ ધ્યાન દોરવું જોઈએ.
કાળઝાળ ગરમીમાં રાહત અપાવતું નવસારીનું તરણકુંડ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. કોમ્પ્રિહેન્સિવ કેર સેન્ટર ક્લિનિકના સફળતાપૂર્વક દસ વર્ષ આજરોજ પૂર્ણ થયા છે, ત્યારે આ કોમ્પ્રિહેન્સિવ કેર સેન્ટર ક્લિનિકના ડોક્ટર અમિત પટેલ દ્વારા આજરોજ આ દસ વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ કોમ્પ્રિહેન્સિવ કેર સેન્ટરમાં મોટા ભાગના ફિઝિયોથેરાપી માટેના પેશન્ટ આવતા હોય છે અને આજરોજ આ દસ વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરીને નવસારી શહેર અને નવસારીજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો ડોક્ટર અમિત પટેલે, અને આવનારા વર્ષોમાં પણ આવી જ રીતે નવસારીજનોનો સાથ અને સહકાર મળી રહે એવી આશા કરી હતી.
ડ્રગ્સની હેરાફેરીમાં પકડાયેલ બે કોલેજિયન સુરતથી ડ્રગ્સ લાવી ગ્રાહકોને ઊંચા ભાવે વેચતા હતા. નવસારીના મરોલી ચેકપોસ્ટ નજીકથી હાઇબ્રિડ ડ્રગ્સ સાથે પકડાયેલ આરોપીઓ પૈકી બે આરોપીઓ તો કોલેજિયનો છે. આ બંને વિદ્યાર્થીઓ છેલ્લા આઠેક મહિનાથી હાઇબ્રિડ ગાંજાનો વેપાર કરતા હતા અને અંતે તેમ તેઓ પોલીસને હાથે ઝડપાઈ ગયા હતા. નવસારી એસઓજીએ મળેલ બાતમીના આધારે હાઇબ્રિડ ગાંજાને સુરતથી નવસારી લાવતા બંને વિદ્યાર્થીઓ નવસારીના સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ચાલમાં રહેતા આકાશ સંતોષ આહિરે અને શહેરની મધ્યમાં આવેલ રામાનંદ હોટલ સામે રહેતા રાહુલ રાજીવ જાનાને ઝડપી લીધા હતા. અને હાલ આ બંને કોલેજોનો માત્ર મોજ શોખ માટે પૈસા મેળવવા માટે જ સુરતથી ગાંજો લાવી તેમનું તેમના નશાના શોખીન મિત્રોમાં વેચાણ કરતા હતા. ત્યારે આ કેસમાં સંડોવાયેલ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી લઈ અદાલતમાં રજૂ કરી રિમાન્ડ માંગતા અદાલતે ત્રણેયના આગામી બારમી એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. અને પકડાયેલ બંને કોલેજિયનો પૈકી ત્રેવીસ વર્ષીય આકાશ આહિરે ટીવાય બીસીઓમાં અભ્યાસ કરે છે, જ્યારે બીજો વિદ્યાર્થી એકવીસ વર્ષીય રાહુલ જાના બીબીએ પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો:
એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. નવસારીમાં એક જ દિવસમાં બે યુવાનોની આત્મહત્યા. વર્તમાન સમયમાં ભારે તણાવ અને અસહનશીલતા તથા અન્ય કારણોસર યુવાનો નજીવી બાબતે પણ યુવાનો પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે, ત્યારે નવસારીમાં એક જ દિવસમાં બે પરિવારોના કાંધોતર દીકરાઓએ ફાંસો ખાઈ મોતને વહાલું કરી લેવાની ઘટના નોંધાઈ છે. રાજ્યના તેર હજાર જેટલા મતદાન મથકો પર મહિલાઓના મતદાનનું પ્રમાણ વધારવા વીસ પોઈન્ટ ત્રણ લાખ કરતાં વધુ આમંત્રણ પત્રિકાઓ પાઠવવામાં આવશે. વિવિધતામાં એકતા ધરાવતા ભારતમાં અનેક સાંસ્કૃતિક વિવિધતાઓ વચ્ચે એક પરંપરા એવી છે જે લગભગ દેશભરમાં જોવા મળે છે અને એ છે આંગણે આવેલા અવસરના આમંત્રણની. પારિવારિક અને માંગલિક પ્રસંગોના આમંત્રણની પ્રથાને એક સોપાન આગળ વધારતા ગુજરાતના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી દ્વારા લોકશાહીના મહાપર્વમાં મતદાન માટે મતદારોને સહપરિવાર આમંત્રણ પાઠવતી પત્રિકા મોકલવામાં આવશે. વાંસદાના રૂપવેલ ખાતેથી તીન પત્તીનો જુગાર રમતા એક મહિલા સહિત છ જુગારિયા પકડાયા. વાંસદા પોલીસને માહિતી મળી કે રૂપવેલ ગામે રાયાવાડી ફળિયામાં તળાવના કિનારે આંબાના ઝાડ નીચે બેસીને એક મહિલા સહિત કેટલાક ઈસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે વાંસદા પોલીસની ટીમે બાતમી મુજબના સ્થળે છાપો મારી સ્થળ પર બેસી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહેલા એક મહિલા સહિત છ જુગારિયાને ઝડપી પાડ્યા. સાથે જ તેમની પાસેથી કુલ રૂપિયા એકતાલીસ હજાર એકસો સિત્તેરની મત્તાનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ એક મહિલા સહિતના તમામ છ આરોપીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ જેવી ચાવડા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. બાર તેર એપ્રિલે છૂટોછવાયો સાધારણ વરસાદ પડી શકે છે. નવસારી જિલ્લાના હાલ કાળઝાળ ગરમી વચ્ચે આગામી શુક્ર અને શનિવારે છૂટાછવાયા સાધારણ વરસાદની આગાહી છે. ત્યારે નવસારી પંથકની સહિત સમગ્ર જિલ્લામાં એપ્રિલ મહિનો શરૂ થયા બાદ તાપમાન વધતા કાળઝાળ ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. આ દરમિયાન ભારતીય મોસમ વિભાગે નવસારી જિલ્લા માટે નવી આગાહી કરી છે, જેમાં આગામી બાર અને તેર એપ્રિલના રોજ જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે અને આગાહી ખાસ કરીને ખેડૂતો માટે ચિંતાયુક્ત છે, કારણ કે હાલ કેરીની મોસમ આવી રહી છે અને કમોસમી વરસાદ પડે તો કેટલીક જગ્યાએ કેરીના પાકને નુકસાની થઈ શકે છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સડસઠ પર્સન્ટ જ્યારે સાંજે સુડતાલીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.